સામાન્ય સ્ત્રીને પણ જાજરમાન બનાવતું પરિધાન એટલે સાડી, જે આજની યુવા પેઢીમાં છેલ્લો વિકલ્પ બની ગયો છે. વિશ્વભરમાં દેશના રાષ્ટ્રીય પરિધાન સાડીની અલગ છબી તરી આવે તે હેતુથી 21 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય સાડી દિવસ ઉજવાય છે. તે અંતર્ગત deesa શહેર ખાતે સ્ત્રી સમાજ દ્વારા આજે સાંઈબાબા મંદિર આગળ વિશ્વ સાડી દિવસ નિમિત્તે સ્ટેજ શોનું આયોજન કરાયું હતું. ડીસામાં મહિલાઓએ રેલી યોજી હતી. ભારતમાં સાડીનો ઇતિહાસ 70,000 વર્ષ જૂનો છે. પ્રાચીન સમયમાં સાડી સંસ્કૃત શબ્દ સતીના નામે ઓળખાતી હતી, પરંતુ મૌર્ય યુગમાં સ્ત્રીઓને સાડી પહેરતા આવડતી ન હતી, તેથી તેઓ ધોતીની જેમ વીંટાળીને પહેરતી હતી, જેના ઉદાહરણ આજે પણ અજંતા ઇલોરાની ગુફાના ચિત્રોમાં જોવા મળે છે.
કાર્યક્રમ 21 ડિસેમ્બરના રોજ જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એના ઉપલક્ષ પર યોજવામાં આવે છે અને આ deesa શહેરમાં સર્વપ્રથમવાર થઈ રહ્યો છે અને ખૂબ જ સરસ રીતે અમને પ્રતિભાવ મળે છે. એ બદલ deesa શહેરની જનતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ સાથે કાર્યક્રમનો અમારો ઉદ્દેશ્ય હતો કે સાડીને અમે પાછી લાવવા માંગીએ છીએ, જેમ કે અત્યારે વેસ્ટર્ન culture ખૂબ જ ચાલી રહ્યું છે, તો સાડીને પ્રાધાન્ય આપવા માટે આપણે વર્લ્ડ saree day ઉજવવાનો છે.
આજે તમે શું કાર્યક્રમ રાખ્યો, કઈ રીતે આવ્યો?
આ આજનો કાર્યક્રમ અમારો સારી #સારી વોકેથોન હતો, જે અમે સાંઈબાબા મંદિરથી લઈને અમારા સ્ત્રી સમાજ ભવન સુધી સાડી અને શૂઝના ડ્રેસકોડમાં ચાલીને પાર કર્યો. આટલું વોકેથોન એના ઉપલક્ષમાં હતો.